નમસ્કાર દર્શક મિત્રો હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું આજે 28 મે જોઈએ આજના સમાચાર ન્યૂઝ ઓફ કચ્છ પાવર બાય ઓપલ ઇલેક્ટ્રોનિક્સ એલજી બેસ્ટ શોપ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર પાવર બાય કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ માતાના દૂધનો વેપલો બંધ કરો ફએસએસએઆઈએ તમામ રાજ્યોને નિર્દેશ આપ્યો ભંગ કરનારને 5 લાખ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે ભારત ખાદ્ય સુરક્ષા અને ગુણવત્તા ઓથોરિટી ફએસએસએઆઈએ માણસના એટલે કે માતાના દૂધનું પ્રોસેસિંગ અને વેચાણ અનુચિત માન્યું છે આ સાથે જ મહિલાના દૂધના વ્યવસાયીકરણને પણ અયોગ્ય ઠરાવી દીધું છે જેના માટે ફએસએસએઆઈ દ્વારા નિર્દેશો પણ જારી કરી દેવામાં આવ્યા છે જેમાં કહેવામાં આવ્યું છે કે માણસના દૂધનું વેચાણ તુરંત જ બંધ થવું જોઈએ માતાના દૂધનો ઉપયોગ કેવળ નવજાત શિશુઓ કે પછી સ્વાસ્થ્ય સુવિધાઓમાં શિશુઓને આપવા માટે જ થવો જોઈએ જો તેનું ઉલ્લંઘન થાય તો પાંચ લાખ રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે એફ એસ એસ એ દ્વારા તમામ રાજ્યોને સૂચના આપવામાં આવી છે કે માણસના દૂધના પ્રોસેસિંગ કે વેચાણ માટેના લાયસન્સ આપવાનું બંધ કરે માતાના દૂધનું વ્યવસાયીકરણ કરવાની ગતિવિધિઓ રોકાવી જોઈએ ઉલ્લેખનીય છે કે અનેક નોંધાયેલી સોસાયટીઓ દ્વારા માનવ દૂધના વ્યવસાયીકરણ માટે અનુરોધ કરવામાં આવ્યો હતો એફ એસ એસ એ આઈના ધ્યાને આવ્યું છે કે કેટલીક કંપનીઓ આ દૂધનું પ્રોસેસિંગનું કામ કરે છે ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્ર ના પ્રણેતા ભારતના આઠ વડાપ્રધાનોની ની આગાહી કરનાર જ્યોતિષી શંકર ઇન્દિરા ગાંધી ના વિજય અને અપમૃત્યુ ની સચોટ આગાહી કરી અટલ બિહારી વાજપેયી ના રાજીનામા ની સચોટ આગાહી કરી હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ની જીત ની પણ સચોટ આગાહી કરી વર્ષ બે હજાર બાર માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે જ્યોતિજી શંકર ગોરની મંત્રચાપ ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ થી વધુ લોકોને ફાયદો થયો ઘર બેઠા સલાહ મેળવો મોબાઈલ નંબર નાઇન નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ ટીના હાઉસ છઠ્ઠીબારી રિંગ રોડ પાણજી સ્ટ્રીટ ભૂચ કચ્છ બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય ભ્રમલો ગ્લોબલ એકેડમી કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ ધોરણ અગિયાર પાર ગુજરાત બોર્ડ સાયન્સ કોમર્સ આર્ટ્સ ફેકલ્ટી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ સ્કૂલ બસ સેવા સ્વિમિંગ હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો મોબાઈલ નંબર નાઇન એટ ટુ ફાઇવ સિક્સ ઝીરો સિક્સ ફાઇવ ઝીરો થ્રી એટ સેવન ફાઇવ એટ નાઇન નાઇન એટ એટ સેવન સેવન હાઈવે સુખપર ભુજ કચ્છ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી ડબલ્યુ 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 ડોટ દિવ્ય નમસ્કાર દર્શક મિત્રો આ હતા જ સમાચાર આવતીકાલે ફરીથી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર